તો સમાચાર મળી રહ્યા છે કે વડનગર નગરપાલિકા ખાતે ઓસ્ટિઓપોરોસિસ એટલે કે પોલા હાડકાને ચેક કરવાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પનું આયોજન વડનગર ચીફ ઓફિસરના માર્ગદર્શન અને પાલિકા પ્રમુખ મિતિકા શાહ ઉપપ્રમુખ જયંતીજી ઠાકોર સહિત पालिकाના નગરસેવકોના સાથ સહકાર સાથે ડોક્ટર યશ ઓઝા અને ભાવના હોસ્પિટલની દેખરેખ હેઠળ યોજવામાં આવ્યું હતું

સેવાકીય ભાવના પણ નજરે પડી હતી તેમજ તમામ લોકોએ ડોક્ટર યશ ઓઝાના નિસ્વાર્થ કારણે પણ બિરદાવ સાહેબ આજરોજ પોચા આટકા માટેનો ટેસ્ટિંગ કેમ્પ અહીંયા નગરપાલિકા ખાતે કરવામાં આવ્યો શું કહેશો એ બાબતે આપણે વડનગર નગરપાલિકામાં નગરપાલિકાના તમામ સફાઈ કામદારો બીજા તમામ કર્મચારીઓ એમના પરિવારજનો સાથે ચૂંટાયેલા સભ્ય સદસ્યો અને આજે તાલુકા સંકલન પણ છે ત્યાંના તાલુકા સંકલનના તમામ અધિકારીઓ માટે વડનગરમાં ડોક્ટર ઓઝા સાહેબના સહયોગથી હાડકાની ડેન્સિટીનો ટેસ્ટ એટલે ડેન્સિટી ટેસ્ટ કરવા માટેનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે આ કાર્યક્રમ કરવા પાછળનો મુખ્ય હેતુ આપણે ઘણા લોકો જાણતા નથી હોતા આપણા હાડકા એટલા પોચા થઈ જાય છે કે ભવિષ્યમાં ખૂબ મોટી સમસ્યા ઊભી થાય અને તૂટવાના પણ હવાનો બનાવ બને તો એ માટે પ્રિકોશનરી આપણે જાણકાર મળી જાય કે આપણા હાડકાં કેટલા પોચા છે એની સમયસર સારવાર થઈ શકે નમસ્કાર મારું નામ ડૉક્ટર યશ ઓઝા એમએસ ઓર્થોપેડિક સર્જન હું વડનગર ભાવના હોસ્પિટલ ખાતે સેવા આપું છું આજ રોજ નગરપાલિકામાં ચીફ ઓફિસર સાહેબ શ્રીના માર્ગદર્શનમાં તથા નગરપાલિકાના પ્રમુખ તથા સદસ્યોના સાત સહકારથી આજે અમે ઓસ્ટિયોપોરોસિસ ક્લિનિંગ કેમ્પનું આયોજન કરેલ છે ઓસ્ટિયોપોરોસિસ એટલે શું ઓસ્ટિયોપોરોસિસ એટલે હાડકાં પોચા થઈ જવા ઉંમર પ્રમાણે હાડકાં પોચા થઈ જાય છે તેમાં કેલ્શિયમનું પ્રમાણ ઘટી જાય છે જેથી તે બરડ થઈ જાય અને તૂટી જવાની ફ્રેક્ચર થઈ જવાની શક્યતા વધી જાય છે આ બચવાના ચાર સરળ ઉપાય છે પહેલું તો ખોરાકમાં પૂરતા કેલ્શિયમનું પ્રમાણ રાખવું જેમ કે દૂધ પનીર દહીં લીલા શાકભાજી પાલક સરગો એનું પ્રમાણ વધારવું બીજી વસ્તુ તો એ કે સૂર્યપ્રકાશ સૂર્યપ્રકાશથી વિટામિન ડી બહુ સારી માત્રામાં બને છે આપણા શરીરમાં જાતે બને છે બપોરનો દસ મિનિટનો તડકો પૂરતી માત્રામાં વિટામિન ડી બનાવી આપે છે ત્રીજી વસ્તુ વ્યાયામ શરીરમાં જેટલો વ્યાયામ પડે એ પ્રમાણે હાડકાં મજબૂત થાય વ્યાયામ શરીર માટે બહુ જરૂરી છે જે વધતી ઉંમર સાથે થતી તકલીફોથી બચાવે છે અને ચોથી વસ્તુ એટલે કે વ્યસન મુક્તિ દારૂ તમાકુ સિગરેટ આ બધી વસ્તુઓથી હાડકાં નબળા પડે છે આનાથી દૂર રહીએ એટલા આપણા હાડકાં મજબૂત થાય આ આ કેમ્પ કરવાનો મુખ્ય ઉદ્દેશ છું આજે અમે નગરપાલિકાના કર્મચારીઓ માટે એક નિઃશુલ્ક અર્થ ઓસ્ટિયોપોરોસિસ સ્ક્રીનિંગ કેમ્પ રાખે છે જેમાં પગની એડીના હાડકામાં તપાસ દ્વારા હાડકાની ઘનતા માપવામાં આવે છે જેનાથી તેમને ઓસ્ટિયોપોરોસિસ અને ભવિષ્યમાં ફ્રેક્ચરનું કેટલું રિસ્ક છે તેની જાણકારી મળે છે આથી વહેલી તકે પ્રિવેન્ટિવ ધોરણે તેમને સાઠ સંભાળ રાખીને ભવિષ્યમાં થતા ખતરાથી બચી શકાય છે આ વિશે શું શું માર્ગદર્શન આપવામાં આવ્યું રિપોર્ટ અનુસાર રિપોર્ટમાં આપણને પેશન્ટના હાડકાનો સ્કોર મળે છે એ સ્કોર પ્રમાણે તેમને ત્રણ વિભાગમાં વેચવામાં આવે છે ગ્રીન ઝોન યલો ઝોન અને રેડ ઝોન યલો ઝોનમાં આવતા દર્દીઓ વ્યક્તિઓ બોર્ડર લાઈન કહેવાય તેમને ભવિષ્યમાં હાડકાં પોછા થઈ તેને લગતી બીમારી થવાનું રિસ્ક છે તે અત્યારથી ચેતી જાય ખોરાક પાણી બદલી દે તથા પૂરતો વ્યાયામ કરે તો ભવિષ્યમાં તેમના હાડકાં ફરીથી મજબૂત થઈ શકે છે રેડ ઝોન વાળા ઉપર રિસ્ક વધારે છે તેથી તે લોકોને ટ્રીટમેન્ટ લેવી જરૂરી છે તેમને યોગ્ય ટ્રીટમેન્ટ લેવા માર્ગદર્શન આપવામાં આવ્યું છે